સુરતમાં છેલ્લા થોડા દિવસોથી લોકો આકરી ગરમીનો સામનો કરી રહ્યા છે. ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન રોજે રોજ જોવા મળી રહ્યું છે. ત્યારે સુરતમાં રસ્તાઓ પર ટ્રાફિકનું સંચાલન કરતા પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનો માટે ચાર રસ્તા પર અનોખી વ્યવસ્થા કરવામાં આવી છે. હીટવેવની સ્થિતિમાં છાયો મળી રહે તે માટે ગ્રીન મંડપ ઊભા કરવામાં આવ્યા છે.
સુરત સહિત સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈ તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. શહેરના દરેક ટ્રાફિક પોઈન્ટ ઉપર ગ્રીન મંડપ બાંધવામાં આવ્યા છે તે ટ્રાફિકમાં ઉભેલા લોકોને ગરમીથી રાહત મળી શકે. આ મુહિમ આખા દેશમાં લાગુ કરવા માંગ કરાઈ છે. ગુજરાતમાં જે રીતે હીટવેવની આગાહીના પગલે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈ તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરાયો છે.
આ હાલ આજે કાળઝાળ ગરમી જે પડી રહી છે એના માટે પોલીસ કમિશનર સુરત શહેરના હુકમથી જે જંકશનો મેન મેન સુરત શહેરના આવેલા છે એ જંકશન પર ટ્રાફિક સિગ્નલ મુજબ પોઈન્ટ હાલ ચાલતું હોય, જેથી આમ પબ્લિકને તડકાની માંથી રાહત મેળવવા માટે તમામ પોઈન્ટ પર, મોટા મોટા પોઈન્ટ પર અને જ્યાં વધુ રહેવું ઉભું રહેવું પડે ત્યાં છાંયડાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને પબ્લિકને ત્યાં પોલીસને છાશ, લીંબુ શરબત એનું વિતરણ પણ અમે કરીએ છીએ. અને મોટા મોટા મેન જંકશન જે અમારા વિસ્તારમાં આવેલા છે તે તમામ જગ્યા પર છાંયડાની વ્યવસ્થા કરવા કરવાના છીએ અને કામગીરી ચાલુ છે. આનાથી અમે લોકોને પૂછી છીએ તો બહુ સારો પ્રત્યુત્તર મળે છે અને પબ્લિકને બહુ મોટી રાહત મળે છે અને આ વ્યવસ્થાથી પબ્લિક પણ ખુશ છે.